નમસ્કાર, સ્વાગત છે આપનું. અંકુશ લાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને મોદી સરકાર ટૂંક સમયમાં સંસદમાં સંશોધન બિલ રજૂ કરી શકે છે અને ખાસ તો કાયદામાં ચાલીસ જેટલા સુધારા થવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. વકફ બોર્ડની વાત કરીએ તો નવ લાખ ચાલીસ હજાર એકરમાં ફેલાયેલી આઠ લાખ સિત્તેર હજાર સંપત્તિઓની દેખરેખ કરે છે આ વકફ બોર્ડ અને વકફની જે સંપત્તિઓ છે એનું હવે ફરજિયાત વેરિફિકેશન થશે. બીજું કે બોર્ડમાં જે મુસ્લિમ મહિલાઓ છે તેમને પણ સ્થાન મળે તેવી શક્યતાઓ ક્યાંક સેવાઈ રહી છે. ત્રીજું, જિલ્લા મેજિસ્ટ્રેટને સામેલ કરાય તેવી પણ શક્યતા છે આ બોર્ડમાં. અને વકફ બોર્ડ શું છે, એના કાર્યો શું છે, એને કયા પ્રકારની સત્તાઓ મળી છે, આ બધી જ ચર્ચાઓ કરવી જરૂરી બની છે, કારણ કે વકફ બોર્ડ કોઈપણ મિલકતને વકફ બોર્ડની મિલકત તરીકે જાહેર કરી શકે છે, આ જોગવાઈ છે. સાથે જ બિલ અનુસાર સરકાર વકફ બોર્ડની સત્તા પર હવે જ્યારે અંકુશ લાવવાની જ્યારે વાત કરી રહી છે ત્યારે આ બિલને લઈને સંસદમાં જ્યારે આ બિલ કેબિનેટમાં તો ચોક્કસ મંજૂર થઈ ગયું છે, પરંતુ સંસદમાં જ્યારે આ બિલ રજૂ કરવામાં આવશે ત્યારે હોબાળો થવાની પણ પૂરી શક્યતા છે. અને વકફનો કાયદો આમ જોઈએ તો પહેલીવાર ઓગણીસો ને ચોપનમાં સંસદમાં પસાર થયો હતો. ઓગણીસો પંચાણુંમાં સંસદમાં વકફ બોર્ડને વધુ સત્તાઓ આપવામાં આવી. બે હજાર તેરમાં પણ એમાં સુધારા કરવામાં આવ્યા અને ખાસ વકફ બોર્ડને સ્વાયત્તતા આપવામાં આવી. અને વકફ બોર્ડના નિર્ણય સામે તમારે જો કોર્ટમાં જવું હોય તો તમે કોર્ટમાં નથી જઈ શકતા અને ટ્રિબ્યુનલના નિર્ણયને હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પડકારી નથી શકતા. આ બધી જ જોગવાઈઓ છે ને એને જ લઈને હવે નવું બિલ આવી રહ્યું છે. જોકે All India Muslim Personal Law Board છે એણે પણ આનો વિરોધ કર્યો છે. એટલે સમજવાની કોશિશ કરીશું વકફ બોર્ડની કાર્યવાહી શું છે, સત્તા કયા પ્રકારની છે, કેમ સરકાર બિલ લાવવાની વાત કરે છે. અને આજ મુદ્દે Lokmanchમાં ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સિનિયર એડવોકેટ ચેતન શાહ છે, જેઓ મુખ્ય સરકારી વકીલ પણ રહી ચૂક્યા છે. ચેતનજી, સ્વાગત છે આપનું Lokmanchમાં.
ધન્યવાદ.
સાથે જ મુસ્લિમ અગ્રણી દાનિશ કુરેશી છે. દાનિશજી, આપનું સ્વાગત.
આદાબ.
અને વિશ્લેષક એવા મુકેશ ઓઝા છે. મુકેશજી, આપનું પણ સ્વાગત છે.
હર મહાદેવ.
જી, શરૂઆત દાનિશજી આપનાથી કરીશું, કારણ કે કેન્દ્ર સરકાર જે પ્રમાણે મુસ્લિમોનું જે વકફ બોર્ડ છે એના કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, બિલ લાવવા જઈ રહી છે. કેબિનેટમાં તો હાલાકી આ બિલ પસાર થઈ ગયું છે. સંસદમાં જયારે આ બિલ લાવવાની વાત છે ત્યારે શું લાગે છે કે ખરેખર વકફમાં સુધારાની જરૂર કેટલી છે સમય પ્રમાણે? દાનિશજી.
જો સુધારો એક એવી વસ્તુ છે દિલીપભાઈ કે સુધારો સમય સમયાંતરે થવું જોઈએ, પણ સુધારામાં જે નીતિઓની વાત જ્યારે આપણે કરીએ તો આ સરકાર પાસે સુધારાની અપેક્ષા અને એવી મુસ્લિમ સમાજ માટેનું કંઈક હોય તો આપણે હમણાં લોકસભાના ચુનાવમાં આપણે જોયું કે દેશના ટોપ મોસ્ટ જગ્યા ઉપર વિરાજમાન જે વ્યક્તિ છે એ જયારે એમ કહેતા હોય કે એક ધર્મની બહેનોના મંગળસૂત્ર સૂત્ર બીજા વર્ગના મુસ્લિમ યુવાનો લઈ જશે, તો જ્યારે આ માનસિકતા સાથે સરકાર સ્વરૂપી સત્તામાં બેઠેલા લોકો હોય તો એમના માટે તો મને લાગે છે કે બટ ઓબ્વિયસ છે કે બાકી તમામ જેટલા સંગઠનો છે એ વિચારાધીન હોય.
હમ
બીજા નંબરની વાત સર,
પણ સાહેબ, આ સરકારે ટ્રિપલ તલાક લાવી છે મુસ્લિમ બહેનો માટે, ટ્રિપલ તલાક આ સરકાર લાવી છે.
સાંભળો સાંભળો દિલીપ દિલીપભાઈ દિલીપભાઈ સાંભળો.
દાનિશજી, યસ, બોલો.
બીજું બીજું હું આપને કહું કે આપણે એક વાત કીધી કે કોઈ પણ મેટર જે ફાઇનલ ટ્રાઇબ્યુનલમાં થઈ જાય એને કોઈ પણ કોર્ટમાં પડકારી શકાતું નથી. આ તદ્દન ખોટી અને ગેરવ્યાજબી વાત છે. કોઈ પણ જે ઓર્ડરને એપિલેટ ઓથોરિટીમાં ચેલેન્જ કરવાની સત્તાઓ છે. મેટર હાઈકોર્ટમાં પણ જઈ શકે છે અને જરૂર જણાય તો સુપ્રીમમાં બી જાય છે. આપણી પાસે એડવોકેટ સાહેબ છે, તમે એમને પૂછશો તો એ બી તમને કહેશે. નંબર ઓફ કેસીસ છે એવા જેમાં ટ્રાઇબ્યુનલમાં એ લોકો જજમેન્ટથી સેટિસ્ફાઈડ નથી તો એપિલેટ ઓથોરિટીમાં ગયા છે.
હમ ઓકે, એટલે જે અહીંયા સવાલ છે ચેતનભાઈ કે શું છે, આ વાતનો એક ખુલાસો કરવો જરૂરી છે કે માની લો કે કોઈને કોઈ વાંધો છે તો વકફ બોર્ડ સામે કોર્ટમાં જઈ શકાય છે, અથવા એમણે કહ્યું ને કે અપીલ કરવી હોય તો સુપ્રીમમાં પણ તમે કરી શકો છો, હાઈકોર્ટમાં પણ કરી શકો છો. આ આ આનો ઉલ્લેખ છે આમાં ચેતનભાઈ?
સૌપ્રથમ તો એક આ બાબતોને ધાર્મિક રંગ નહીં આપવો જોઈએ. આપણે બિન સાંપ્રદાયિક દેશની અંદર રહી છે રહીએ છીએ અને તેને તે પ્રમાણે જોવાનો વધારે પ્રયત્ન કરવો જોઈએ. જુદા જુદા સમયે જુદા જુદા લોકો, રાજકીય લોકો પોતાના માટે જે કંઈ કરતા હોય ઠીક છે, પરંતુ જેમ દિનેશભાઈએ કહ્યું તે પ્રમાણે એપેલેટ ઓથોરિટી બરાબર ચોક્કસ છે, પરંતુ એ એપેલેટ ઓથોરિટીને અપીલના પાવર નથી આપે. તમે જઈ શકો છો પરંતુ અપીલના પાવર નથી આપ્યા.
હમ
એક બહુ મહત્વની વસ્તુ છે. રિવિઝનલ પાવર આપ્યા છે, એટલે રિવિઝનલ પાવર જે છે તે બહુ લિમિટેડ હોય છે, એનો સ્કોપ બહુ નીચો, બહુ ઓછો થઈ જાય છે. તમે કોઈ પણ ટ્રિબ્યુનલ જે છે, આમાં બહુ મહત્વ સમજવાની વસ્તુ છે, વકફ બોર્ડ અને ટ્રિબ્યુનલ બંને અલગ છે.
હમ
કેટલાક નિર્ણયો વકફ બોર્ડ લે, વકફ બોર્ડ જે નિર્ણય લેતા હોય છે તેને સરકારના આઈએએસ ઓફિસરે પણ બંધન કરતા રહેતા હોય છે. સમજો કે કોઈ જમીન બાબતનો વિવાદ તેમની પાસે આવે છે, અરજી આવી છે તેમની પાસે, વકફ બોર્ડ એનો નિર્ણય લે તો કલેક્ટરને પણ તે બંધન કરતા રહેતો હોય છે.
હમ
કલેક્ટર પણ તેની અંદર કોઈ જ બાબતનો સુધારો વધારો કરી શકતા નથી.
અચ્છા,
આ એક બહુ જ બહુ જ એને કહી શકાય ને બહુ જ મહત્વની અને કહી શકાય કે આ ખુદ શાહીવાળી બાબતો હતી. જ્યારે ટ્રિબ્યુનલનો જે ઓર્ડર હોય છે તે ઓર્ડર જે થતા તે તમે સેશન્સમાં નહીં, તમારે એની અંદર હાઈકોર્ટની અંદર રિવિઝનલ પાવરમાં જવું પડે છે અને રિવિઝનલ પાવરને બહુ ઓછા સ્કોપ છે ને ત્યાર પછી સુપ્રીમમાં રિવિઝનલ પાવરમાં જવું પડતું હોય છે. આ પ્રમાણની એક પદ્ધતિ છે. અને અત્યારે આપની માહિતી માટે અને આખા આ જે લોકો Lokmanch સાંભળી રહ્યા તે લોકોને, રેલવે પછી સૌથી વધારે કોઈ સંપત્તિ ધરાવનાર કોઈ વ્યક્તિ અથવા તો જે સ્વાયત્ત સંસ્થા છે તે વકફ બોર્ડ છે.
હમ
ત્યારે આ વકફ બોર્ડ પાસે આટલી બધી સંપત્તિ છે. હવે આ સંપત્તિની અંદર આ મેં કહ્યું તે પ્રમાણે કોઈ પણ વ્યક્તિ એમ જઈને એમ કહે છે કે આ જમીન મારી છે, અને તે બાબતની અંદર વકફ બોર્ડ જે નિર્ણય લે તે એ શું કેવી કેવી રીતે લે છે, શું છે, એ કાયદાકીય રીતે લેતા જ હશે એવું માનવું. પરંતુ એવું સાંભળવામાં આવ્યું છે, સાંભળવામાં આવ્યું શબ્દ વાપરું છું કે ભાઈ તેની અંદર કેટલાક ચોક્કસ પરિબળોના તાબા હેઠળ કેટલાક નિર્ણયો લેવાય છે. એટલું જ નહીં, વકફ બોર્ડની અંદર જે કોઈ વ્યક્તિઓ છે તે તમામ ચોક્કસ સંસ્થાના લોકો છે, ચોક્કસ ધર્મના લોકો છે.
હમ
મુસ્લિમ હોવો જોઈએ.
ટ્રિબ્યુનલ, હું આમાં મેં પહેલા જ કહ્યું કે હું ધર્મની અંદર પડવામાં માંગતો નથી, અને તો આપણે દિનેશભાઈ બુમાબૂમ કરી મૂકશે, ચેતનભાઈ ચેતનભાઈ એમ કરીને. એટલે હું ધર્મની બાબતમાં નહીં પડતા, વકીલ તરીકે જયારે મારી જોડે વાત કરવામાં આવે છે ત્યારે એ રીતે ટ્રિબ્યુનલની અંદર પણ જે કોઈ વ્યક્તિઓ છે તે ચોક્કસ ધર્મના લોકો છે.
હમ
ત્યારે આ જે નિર્ણયો લેતા લેવાતા હોય છે ત્યાં કોઈ કંઈક બીજા બીજી વ્યક્તિ પોતાની વાતને લઈ જતો હોય, બીજા ધર્મની વ્યક્તિ એ વાતને લઈ જતો હોય છે, ત્યારે ત્યાં કેટલા ચોક્કસ સ્વતંત્ર નિર્ણયો લેવાતા હશે એ આપણે બધાએ વિચારવાની આવશ્યકતા રહે છે. સામાન્યતઃ એવું સાંભળવામાં આવ્યું છે કે આવા નિર્ણયો એક તરફી રહ્યા છે, આ એક બાબત છે.
હમ
પરંતુ પાવર એને ડિવિઝનલ પાવર આપવામાં આવે છે, એપેલેટ પાવર આપવામાં આવેલા નથી, એ આપનું ધ્યાન દોરું છું.
ઓકે, મુકેશ ઓઝા, શું માનવું છે? જે પ્રમાણે સવાલ સીધો મારો એ છે કે કેન્દ્ર સરકાર જે બિલ લાવી રહી છે અને વકફ બોર્ડ પર અંકુશ લગાવવાની તૈયારીઓ છે, શું લાગે છે અંકુશ લગાવવો કેટલો જરૂરી છે? બીજું કે વકફ બોર્ડના કાર્યો શું છે, વકફ બોર્ડ શું છે, કયા પ્રકારની સત્તાઓ છે કે જેની પર અંકુશ મૂકવાની વાત છે? મુકેશજી.
પહેલી વસ્તુ તો આ જે સરકાર જે રીતે વકફ બોર્ડનો સુધારો કરવાની વાત કરી છે, એ એક આ આ મુદ્દાની અંદર મને રાજકીય ગંધ આવી રહી છે, કૂટનીતિની ગંધ આવી રહી છે, ચાણક્ય નીતિની ગંધ આવી રહી છે, એ ચોક્કસ છે.
હમ
બીજી વસ્તુ, અગાઉ મહાનુભાવોએ વાત કરી કે આપણે અત્યારે વકફ બોર્ડની વાત કરવા બેઠા છીએ, વકફ બોર્ડના સુધારા વિશેની વાત કરવા બેઠા છીએ, તો વકફ બોર્ડ માટે જે ટ્રિબ્યુનલ બને છે એના ટ્રિબ્યુનલના સભ્યો પણ મુસ્લિમ હોવા જોઈએ, કેસ લડનાર પણ મુસ્લિમ હોવો જોઈએ, એવા એ કાયદાની અંદર સંમિલિત કરવામાં આવ્યા છે.
હમ
એટલે કે આ જે સત્તા છે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ જ્યારે બનાવ્યું છે અને એની અંદર જે તે સમયે સુધારા વધારા કર્યા છે, આ એક સારા આશયથી મુસ્લિમ લો બોર્ડ બન્યું, સારા આશયથી વકફ બોર્ડ બન્યું. જે તે સમયે સરકારમાં ભારત આઝાદ થયું તે સમયે લઘુમતીની અંદર મુસ્લિમો હતા. આપણે માનીએ કે સરકારે જે તે સમયે નિર્ણય લીધો યોગ્ય હશે, પરંતુ એ જે તે સમયે નિર્ણય લીધો એ લઘુમતીની પરિભાષામાં લીધેલો નિર્ણય હતો.
હમ
હવે આજે દેશમાં ત્રીસ કરોડ લોકો મુસ્લિમ હોય તો શું એને લઘુમતી કહેવાય? આ લઘુમતીના કલ્યાણ માટે મુસ્લિમ લો બોર્ડ અને વકફ બોર્ડનું રીતસરનું જે આયોજનબદ્ધ સરકાર તરફથી ફંડ અને એમના ફાયદાઓ મળે, અને જે જમીનોની અંદર જે પંચાણુંમાં નરસિંહરાવ સરકારે જે પરિવર્તન આપ્યું કે જે તે સ્થિતિની અંદર વકફ બોર્ડની જગ્યા છે, આ બધા જે કાયદાના સુધારો કર્યા છે, એટલે આની અંદર કદાચ મારું મત એવું એવું હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે આ સમયે સરકારની અંદર, દેશની અંદર લઘુમતીમાં મુસ્લિમ નથી, તો વકફ બોર્ડની જરૂરિયાત પણ આ સમયે મુસ્લિમને નથી, એને નિરસ્ત જ કરવું જોઈએ. અને વાત હવે સુધારાની કરી છે. સરકાર આમાં કઈ રાજનીતિ રમવા જઈ રહી છે, કદાચ વોટ બેંકના આધારિત રાજનીતિ રમવા જઈ રહી છે, એ હવે આની કયા કયા પગલા લેવાશે હજુ એની અંદરની ડેપ્થ માહિતી આપણી પાસે નથી. પરંતુ વકફ બોર્ડે એની યોગ્યતા જે સરકારને તપાસવી જોઈએ. એની જેમ આપણે આઈએસઆઈ નું પરમિશન, આઈએસઆઈ નું ગ્રેડ આપણે દેશની અંદર છે, પરંતુ વકફ બોર્ડ કીધું કે ભાઈ અમારું તો જે પેલું હલાલ સર્ટિફિકેટ છે એ જ માન્ય રાખવાનું. એટલે જે વકફ બોર્ડની જે ગેરકાયદેસર માંગણીઓ છે, જે ગેરકાયદેસર જિદ્દી છે, એમનું જે વલણ છે, એની સામે જ્યારે એક દેશની અંદર રહેતા હોઈએ, એક દેશની અંદર સર્વધર્મ સમભાવની વાત કરતા હોઈએ, સમાન નાગરિક ધારાની વાત કરતા હોઈએ, ભારતે પાકિસ્તાન અલગ આપ્યું જાતિવાદના ધોરણે, જ્યારે પાકિસ્તાન એક મુસ્લિમ દેશ આખો આપી દેવામાં આવ્યો હોય, બાંગ્લાદેશ આખો જતો રહ્યો હોય, ત્યારે અને પછી પણ જે લઘુમતી રહી ગયા હોય, જે ત્રણ ટકા રહી ગયા હતા ને એના પછી જ્યારે અત્યારે એ લઘુમતીની પરિભાષા ભૂસાઈ ચૂકી છે, ત્યારે આવા બોર્ડને નિરસ્ત કરવા એ સરકારની પ્રાથમિકતા હોવી જોઈએ. મુગલોના શાસનના કાળથી જે તે જમીનો, જે તે દરગાહો, જે તે મસ્જિદો, જે પણ ધાર્મિક સ્થાન હોય કે સામાજિક સંસ્થાના સ્થાન હોય, એનું વેરિફિકેશન થવું જોઈએ. એના જે ધારાધોરણો છે, જમીન કોની છે, ઓરિજિનલી કોની છે અને વકફ બોર્ડને કઈ રીતે દાનમાં મળેલી છે. આપણે એક વાત કહીએ કે આપણે કોઈ દાન રૂપે સરકારી આપણે જમીન કોઈ મંદિર માટે આપીએ કે સરકારને આપીએ અને ત્યાં કોઈ મંદિરનું કોઈ સંસ્થાનું નિર્માણ થાય અને પછી ત્યાં સરકારી ટ્રસ્ટ બેસે, તો એ જમીન કોની? એ જમીન સરકારની થઈ ગઈ. તો આપણે આ હિન્દુ પક્ષ કોઈ પણ દાનમાં આપે તો એ સરકારની થઈ જાય અને મુસ્લિમ પક્ષ એ આપે એ વકફ બોર્ડની થઈ જાય.
હમ
એટલે આ વિરોધાભાસ છે, આ પબ્લિકને સમજવું જોઈએ. અને આની વકફ બોર્ડના ઘણા બધા એવા કાયદાઓ છે, વકીફ અને વકાફ કોને કહેવાય કદાચ દાનિશભાઈ કુરેશી બહુ સારી રીતે સમજાઈ સમજાઈ શકશે, પરંતુ સંપત્તિના વેરિફિકેશનમાં નવ લાખ ચાલીસ હજાર એકર જમીન આમની પાસે, જેમ અગાઉ ચેતનભાઈએ કીધું કે રેલવે પછી સૌથી વધારે સંપત્તિ હોય તો આ છે, તો હજુ આને કઈ રીતે લઘુમતી માની શકીએ સાહેબ? એ સરકાર વેચવાની સત્તા નથી, કોર્ટમાં જવાની સત્તા નથી, ટ્રિબ્યુનલમાં અપીલ કરવાની સત્તા નથી.
હમ
અપીલ છે પણ એમાં મુસ્લિમ ટ્રિબ્યુનલમાં હોવા જોઈએ, અપીલ કરતા પણ મુસ્લિમમાં હોવા જોઈએ. આવા બધા કેટલાક ધારાધોરણ ગૂંચવણ ભર્યા એવા કાયદાઓ વકફ બોર્ડની અંદર છે. અને સરકારની વોટ જાળવવા માટે કોંગ્રેસ સરકારે કેવી એવી મોટી ભૂલો કરી છે એના કારણે અત્યારે આ વકફ બોર્ડમાં જે હિન્દુ સનાતની ગ્રુપની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ આપણે જોતા હોઈએ છીએ.
અલગ
એવા મોટા ગજના નેતાઓ પણ આની વારંવાર ટકોર કરતા હોય છે અને આના ઉપર કદાચ સરકારની સ્પષ્ટ નીતિ કઈ છે, કેવા સુધારણા લાવવા માંગે છે, એક વિશ્લેષકની દ્રષ્ટિએ આગામી સમયમાં એ જોવાનું ચોક્કસ રહેશે.
ચલો, બિલકુલ, ઓકે. એટલે દાનિશજી, જે પ્રમાણે વકફ બોર્ડ પર સત્તા જે છે અત્યારે વકફ બોર્ડ પાસે, એની પર અંકુશ લાવવાની વાત છે. એમાં એક વસ્તુ એ છે કે જે સંપત્તિ છે એનું ફરજિયાત વેરિફિકેશન થવું જોઈએ, તો એમાં ખોટું શું છે? વેરિફિકેશન થાય તો એ સાબિત થાય કે ભાઈ આ જગ્યા કોની છે. અત્યારે એક વાત એવી પણ છે કે વકફ એમ કે આ જગ્યા અમારી છે, ત્યારે જેની જગ્યા છે એને સાબિત કરવું પડે છે કે આ જગ્યા મારી છે, વકફે નહીં કે અમે આ જગ્યા લઈએ છીએ અથવા આ જગ્યા અમારી છે.
તદ્દન ખોટી વાત છે દિલીપભાઈ. હું તમને કહી દઉં, વકફ બોર્ડની જ્યારે પણ વાત આવે છે તો ટોટલ ડોક્યુમેન્ટેશન જે છે, જે વકફમાં રજીસ્ટ્રેશન થયેલી જે જે જગ્યાઓ છે એનો રેકોર્ડ એની પાસે છે, જેની ઓનરશીપ એમની પાસે છે એ જ ક્લેમ કરવામાં આવે છે, એ સિવાય બીજી કોઈ ક્લેમ કરવામાં આવતું નથી. જો ઓઝા સાહેબે જે વાત કરી છે, ઓઝા સાહેબની વાતને હું અસ્વીકાર કરું છું. એનું કારણ એ છે કે જો એમને જાણવું હોય તો મારી સાથે આવી આવે. આપણે જૂના સચિવાલયની અંદર વકફ બોર્ડ પણ છે ને ટ્રિબ્યુનલ પણ છે, ત્યાં નંબર ઓફ કેસીસમાં તમને મળી જશે, ભાડુઆત પણ મળી જશે અને ઘણી બધી જગ્યાઓ ઓનરશીપ લઈ લીધી હોય એવા માલિકો પણ મળી જશે, જે મૂળ હિન્દુ બી હોઈ શકે છે, મુસ્લિમ પણ હોઈ શકે છે. બીજા નંબરની વાત કે જે વકફનો જે ગઠન છે, ગઠનની અંદર એમએલએ, એમપી એની વ્યાખ્યા છે, પણ જો એ એમ કહેતા હોય કે ભાઈ એડવોકેસી કરવા માટે કોઈ વ્યક્તિ ના જઈ શકે, એ વાતમાં કોઈ દમ નથી. એડવોકેસી કરવા માટે કોઈ પણ જઈ શકે છે. ત્રીજા નંબરની અને છેલ્લી વાત જે રહી કે તમે કહો છો સર્વે કરવાનું, સર્વે કરવાનો અત્યારે આ સમય જ નથી અને આ વાત જ નથી, કારણ કે સર્વે તો ઓલરેડી છે જ. હું તમને એમ કહું છું કે જેટલી પણ આપણી જગ્યાઓ, આવી ઘણી ખરી બધી જગ્યાઓ છે જે સરકારી જગ્યાઓ એન્ક્રોચ કરીને વકફને આ લોકોએ દબાઈ રાખી છે. હું તમને એમ કહું છું કે એના નંબર ઓફ કેસીસ છે, રેકોર્ડ પણ છે. તમને કદાચ ખ્યાલ હોય તો વાસણા હિજરતી ગામ, વાસણા હિજરતી ગામની મેટર સુપ્રીમ કોર્ટ સુધી ચાલી છે. હજારો કરોડ રૂપિયાનો ફરમાન જારી થયેલો છે ગુજરાત સરકારને ચૂકવવા માટેનું. તો શું તમે એમ કહેશો કે એ બી ખોટું છે? અને એમાં કરોડો રૂપિયાની વાત કરું છું. આખું વાસણા ગામ જે છે, હિજરતી ગામ, એ એની અંદર સોરી,
દાનિશજી, દાનિશજી, તો વકફ વકફ માટે પણ એવું છે કે આખે આખા ગામ પર વકફ દ્વારા દાવો કરવામાં આવતો હોય, હક કરવામાં આવતો હોય, કારણ કે બે હજાર બાવીસમાં તામિલનાડુમાં એક ગામ છે રાજ્યનું કે આખે આખું ગામ વકફ બોર્ડ દ્વારા દાવો કરવામાં આવ્યું.
સાંભળો સાંભળો,
થીરુ એન થીરુ એનું દાયરાય.
એ એ એ એમાં એક હું સુધારો કરું દિલીપભાઈ,
હું હું જવાબ આપું.
હા,
એની અંદર ગોધરા નગર પંચાયત, સુરત નગર પંચાયત અને ખંભાત નગર પંચાયત, એ જે જમીનો છે એ બધી વકફને ગઈ છે. આ બહુ
હા, અરે હું જવાબ આપું, એનો જવાબ આપું, એનો જવાબ આપું.
ના ના એટલે તમારું તમારું ધ્યાન દોરું છું કે આ નગર પંચાયતની જમીન.
ના ના ના, ખ્યાલ છે મને.
એટલે દાનિશજી,
અમદાવાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ને નવું જો જૂનું બિલ્ડિંગ છે એની પાછળ બી તમે જોશો તો તમને ખ્યાલ આવશે. એટલે મૂળ વસ્તુ એ જ છે. સાંભળો સાંભળો સાંભળો.
એમ નહીં, દાનિશજી તમે એક વાત કરી, એનો સવાલનો જવાબ જરા જોઈએ છે કે શું વકફની જે મિલકતો છે એમાં હિન્દુ પણ મૂળ માલિક છે? અત્યારે માલિક છે હિન્દુઓ ઓન પેપર?
ના ના, ટેનન્ટ ટેનન્ટ ઘણા બધા છે, નંબર ઓફ કેસીસમાં ટેનન્ટ છે.
નહીં, તમે કહ્યું કે હિન્દુઓ પણ માલિક છે, એટલે એકાદ બે કેસ હોય તો તમે કહી શકો છો.
એ માલિક માલિક સાંભળો સાંભળો દિલીપભાઈ સાંભળો.
હમ
વકફની વ્યાખ્યા એવી છે કે વકફ છે ને, once it's a Waqf it's a life time Waqf. હું હું ડોનેટ કરી નાખું એટલે એની ઓનરશિપ જે છે અલ્લાહની થઈ ગઈ, એના પછી કોઈ માલિક રહેતું નથી. તમે એડમિનિસ્ટ્રેટિવ બોડી બનાવી શકો છો, તમે કોઈને ઉપયોગ કરવા માટે, સદુપયોગ કરવા માટે, કદાચ દુરુપયોગ કરવા માટે બી લોકો કરી લે છે, પણ કહેવાનો ઓનરશિપ ત્યારે થઈ શકતી નથી. એટલે તમે ટેનન્ટ બની શકો છો, તમે એના ઓનર નથી બની શકતા. એ લો છે.
અચ્છા, એમાં હિન્દુઓના નામ ખરા?
બીજા નંબરની વાત હું તમને કહું, સોરી, ઘણા ખરા, બહુ ઘણા બધા.
એમાં હિન્દુઓના નામ ખરા?
હું તમને કહું, આપણે નવી જુમા મસ્જિદ જોઈ છે ને, નવી જુમા મસ્જિદમાં તમે જોઈ લેજો, તમને એસી ટકા મેક્સિમમ સિંધી કોમ્યુનિટીના લોકો અને બીજા બીજી કોમ્યુનિટીના લોકો તમને મળી જશે. એ ટોટલ વકફની જગ્યા છે અને ત્યાં મુસ્લિમ માંડ ટુ પર્સન્ટ બી નહીં હોય, થ્રી પર્સન્ટ બી નહીં હોય. એટલે આવી જે ઘણી બધી જગ્યાઓ છે, એમાં કોઈ બે મત નથી.
દિલીપભાઈ,
પણ લાગતું નથી કે એક દેશ એક કાયદો આપણે જયારે વાત કરી રહ્યા છીએ અને અલગ અલગ ધર્મના લોકો અને સંપ્રદાયના લોકો રહેતા હોય છે, તો પછી કાયદા પણ એક જ હોવા જોઈએ ને?
બીજા નંબર
આ પર્સનલ કાયદા
સો ટકા.
દિલીપભાઈ,
તો
વકફ કેમ?
દિલીપભાઈ મારી વાત એ જ છે.
તો પછી તો તો સાંભળો, તો પછી સ્થિતિ સાંભળો, તો સાંભળો સાંભળો જી,
સાંભળો દિનેશભાઈ, દાનિશભાઈ મને સાંભળો એક બે મિનિટ, દાનિશભાઈ મને સાંભળો એક બે મિનિટ, કે જેમ વકફને આટલી બધી સત્તાઓ આપવામાં આવી છે એવા કયા બીજા ધર્મને આટલી સત્તાઓ આપવામાં આવી છે? તો ધર્મ હવે લઘુમતીની વાત આવે, જેમ ઓઝા સાહેબે કહ્યું તેમ લઘુમતીની વાત આવે તો માત્ર એક ધર્મ લઘુમતીમાં નથી, પારસી પણ છે, ક્રિશ્ચિયન પણ છે.
એનું કારણ છે. બોલો, ઓકે,
તો શા માટે આ તમામ લોકોને આ સત્તાઓ નહીં આપવી જોઈએ?
જૈન પણ છે.
માત્ર એક જ ધર્મના લોકો.
હું જવાબ આપું
જો હું મેં પહેલા જ કહ્યું છે, હું ધર્મનો કોઈ વિરોધી કે એની કઈ સાથે પડતો નથી, પરંતુ સમાનતાની જયારે વાત દિલીપભાઈ કરી રહ્યા છે ત્યારે હું એ વાત કરી રહ્યો છું, તો સમાનતા બધા માટે હોવી જોઈએ.
હમ
સો ટકા.
જી દાનિશજી,
હવે એનો જવાબ આપો. ચેતનભાઈ, તમે બહુ સરસ સવાલ કર્યો છે અને આપણી જે Lokmanchના લોકો છે, જે જે આપણા વ્યુઅર્સ છે, એ લોકો પણ જાણી જો. જો હું તમને કહું, મુસ્લિમ સમાજ ચેરિટીમાં બિલીવ કરે છે અને કદાચ તમારા કોઈક મિત્ર હોય, મુસ્લિમ મિત્ર, તેમને પૂછજો, દર વર્ષે રમઝાનમાં છેલ્લા મહિનામાં પણ અઢી ટકા એ લોકો ડોનેશન આપી દેતા હોય છે જુદી જુદી રીતે. ઘણી ખરી જગ્યા વકફમાં પણ આપે છે.
દાનિશજી, તમામ ધર્મના લોકો, તમામ સંપ્રદાયના લોકો ના ચેરિટી કરે જ છે.
ઘણા ખરા, સાંભળો સાંભળો, ના ના
મુસ્લિમ સમાજ એકલો કરે છે એવું કઈ રીતે તમે કહી?
ના ના સાંભળો સાંભળો, અરે સાંભળો તો ખરા, આખી વાત તો તમે સાંભળો, આખી વાત તમે સાંભળો, હું
કરોડો રૂપિયાના
નહીં, તમે ગુણગાન ગાઓ છો મુસ્લિમ સમાજના અને ઇસ્લામ ધર્મના, નો ડાઉટ, પણ એનો મતલબ એ થોડો કે બીજા કોઈ સમાજ કે બીજો કોઈ ધર્મ આવું કરતા જ નથી.
તમને કહું. અરે પણ હું તમને એ તો કહું છું, તમે સાંભળો તો ખરા મારા ભાઈ, એનો એનો જવાબ તો તમે જોઈ લો, સાંભળી લો. હવે પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે આજે આપણે વાત કરીએ કે કોઈ પણ વસ્તુ એનલાર્જ જયારે થઈ જાય, જેમ આપણે રાજકોટની વાત કરીએ, રાજકોટમાં જે ગેમિંગ ઝોન થયું તો એની અંદર એસઆઈટી ની કમિટી બનાવી બનાવી કે ના બનાવી? એસઆઈટી એટલે એક ટેમ્પરરી ઇન્વેસ્ટિગેશન, આખું આખું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું હતું, જે ઇન્વેસ્ટિગેશન પતી જશે કે મેટર સોર્ટ આઉટ થઈ જશે કોર્ટમાં ત્યારે ડિઝોલ્વ થઈ જશે. હવે વકફ એ કેટલો મોટો મામલો છે કે આખા દેશમાં વકફની પ્રોપર્ટીઝ છે. વકફની પ્રોપર્ટીઝ જે છે એ મુસ્લિમોના વડવાઓ, એટલે અમારા બાપ દાદાઓના વડવાઓએ ચેરિટીમાં આપેલું છે જે તે સમયે, પ્રાઇવેટ કોઈની ઓનરશીપ નથી.
પણ દાનિશભાઈ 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 જે આશયથી જે આશયથી
ના ના, સાંભળો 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 સાંભળો.
એક મિનિટ દાનિશભાઈ, એમનો સવાલ સાંભળો.
બનાવવામાં આવ્યું હતું વકફ બોર્ડ, શું આજે એની જરૂરિયાત છે? જે આશયથી બનાવવામાં આવ્યું હતું એની આજે જરૂરિયાત છે એના વિશે કહો.
હા હા, હું હું તમને હું હું તમને હું તમને સીધો જવાબ આપું. તમારા વડવાઓની જગ્યા છે એટલે તમે મને ડોનેટ કરી આપશો? આશય ના હોય તો તમારી પાસે બે મકાન હશે, તમે મને આપી દેશો?
નહીં, એટલે નહીં નહીં એમાં એવું છે કે વડવાઓની જગ્યા હોય અને જો ડોનેટ કરી હોય તો બધા એમની તમામના હિતમાં વપરાય.
આપી દેશો? આપી દેશો?
દાનિશજી, પર્સનલી વડવાઓના હિતમાં કે એ ધર્મના હિતમાં જ ના વપરાય.
ના ના ના, ધર્મ સાંભળો, ના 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 ના, ધર્મ ધાર્મિક આધારથી ડોનેટ કરેલું હોય તો બીજા માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે?
બતાવો ને એકાદ એકાદ એક્ઝામ્પલ બતાવો ને કે મુસ્લિમ લઘુમતી સિવાય કોઈ બીજા અન્ય ધર્મને, ચેતનભાઈએ કહ્યું એમ કે આ
દાનિશ,
અરે તમે સમજ્યા નહીં, કોઈએ ચેરિટી કરી, સાંભળો, કોઈએ ચેરિટી કરી હોય તો એના માટે ઓલરેડી, હું તમને એક વસ્તુ કહું, આપણે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલની આપણે વાત કરીએ તો એની અંદર સારાભાઈ ફેમિલી જે છે એ વન ઓફ the member છે એની અંદર, ચેરિટીની અંદર નથી એ લોકો.
પ્રકારની સત્તાઓ
એવા ઘણા બધા કેસીસ તમને મળી જશે જેમાં તમને ત્યાંના ઓનરશીપ એમ,
નહીં, પણ એ કોના માટે વપરાય છે?
આઉટ ઓફ
વિવેક
સોરી,
વે જઈને દાન આપે છે, વકફ બોર્ડ દાન નથી આપતું,
હોસ્પિટલ.
પણ પણ પાવર પાવર યુનિવર્સલ એમના છે ને, પાવર એમના યુનિવર્સલ છે કે નહીં?
વકફ બોર્ડ નથી આપતું, આપે છે, પર્સનલ આપે છે.
હું હું તમને કહું છું, પાવર યુનિવર્સલ છે કે નહીં?
ચેતનભાઈ
મેં તમને દુકાનો માટે કીધું,
ચેતનભાઈ
હા
સાંભળો, મેં તમને દુકાનો માટે કીધું કે
ચેતનભાઈ આમણે આમણે જે એક વાત કરી ચેતનભાઈ, દાનિશજીએ જે કરી કે એનો રેકોર્ડ છે, ઓનરશીપ હોય છે, તેનો જ ક્લેમ કરાય છે.
હા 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 બિલકુલ, હવામાં હવાબાજીમાં કઈ ના હોય, બિલકુલ.
ના, આ આ જે દિનેશ દાનિશભાઈની વાત છે, અત્યારે અત્યારના તબક્કે જે કહી શકે એ બોલી રહ્યા છે, પરંતુ વાસ્તવ વાસ્તવિક રૂપમાં કેટલીક વસ્તુ તો ઘણી જ જુદી છે.
હમ
અત્યારે કોર્ટની અંદર અને જે પરિસ્થિતિઓ સુપ્રીમ કોર્ટમાં હાલમાં જ અનેક મેટર જે કહી શકાય કેસોની અંદર ચેરિટીના આના જે નિર્ણયો લેવામાં આવ્યા હતા વકફ બોર્ડના કે ટ્રિબ્યુનલના, એ રદ કર્યા છે. કદાચ દાનિશભાઈને ખબર જ હશે, હું આટલી જ વાત કરું છું.
હમ
આપણે જ અને કદાચ બે કે ત્રણ વર્ષમાં ઘણા ચુકાદાઓ આવ્યા છે કે નીચલી ટ્રિબ્યુનલના જે ચુકાદાઓ છે ખોટા છે. અને ખાસ કરીને એટલી બધી તો જમીનો માત્ર મુસ્લિમો જ રહેતા હતા અથવા એક ધર્મના લોકો રહેતા, એવું તો છે નહીં દાનિશભાઈ, બીજા ધર્મના લોકો પણ વર્ષોથી રહે છે. હવે આટલા વર્ષોથી આટલા લોકો રહે છે તો ત્યારે રેલવેની જેટલી સંપત્તિ એનાથી વધારે સંપત્તિ વકફ બોર્ડ પાસે અને બીજા કોઈ બીજી કોઈ ધર્મની સંસ્થા પાસે નહીં, એવું તો હોય ન શકે. હું મારી વાત, હું આ પ્રોબેબિલિટી ઉપર વાત કરું છું દિનેશભાઈ, દાનિશભાઈ, પ્રોબેબિલિટીની વાત કરું છું.
બિલકુલ.
આ એક સમજવાની વાત છે કે આટલી પ્રોપર્ટી તમારી પાસે છે, એક સંસ્થા પાસે છે, તો શું અન્ય સંસ્થાઓ પાસે અથવા તો અન્ય ધર્મના લોકો પાસે કોઈ પ્રોપર્ટી જ નથી?
હમ
અને એક જ સંસ્થાને આટલી બધી સત્તાઓ સામે આપી આપી દો કે ભાઈ એ જે નિર્ણય લે એ ફાઇનલ લે, એની સામે તમારે
મુકેશભાઈ જી જી ચેતનભાઈ, આપની વાત પૂરી કરો. ચેતનભાઈ.
મારે એ કે
હા, એટલે હું એ જ કહી રહ્યો હતો કે કેટલાક જે નિર્ણયો લેવામાં આવે છે એ જે વકફ બોર્ડના નિર્ણયને ફાઇનલ નિર્ણય ગણવામાં આવે છે, જે કલેક્ટરને પણ બંધન કરતા નથી, કલેક્ટર પણ તે નિર્ણય બદલી નથી શકતા.
હા હમ હમ
આ કદાચ કાયદાની દ્રષ્ટિએ ઘણું વધારે પડતું છે.
મુકેશભાઈ, આપને શું લાગે છે કે એક જ બોર્ડ પાસે આટલી બધી સંપત્તિ, આટલી બધી જગ્યા અને નિર્ણય પણ એ લે ફાઇનલ ને કલેક્ટર પણ એની સામે કોઈ અપીલ ન કરી શકે અથવા કોઈ વિરોધ ન કરી શકે?
સાહેબ સાહેબ મારે એક મારે દેસાઈ સાહેબ એ કહેવું છે કે નવ લાખ ચાલીસ હજાર એકર જમીનના જે માલિક હોય, આઠ લાખ સિત્તેર હજારની સંપત્તિની સંસ્થાઓ હોય, એને તમે કઈ રીતે ગરીબ કહી શકો, કઈ રીતે લઘુમતી કહી શકો, કઈ રીતે તમે એને મસ્જિદ માટેની પેલા શું કહેવાય મક્કા મદીના માટે તમે હજ સબસિડી પૂરી પાડો, એમના માટે તમે લઘુમતીના તમામે તમામ ફાયદા એમને આપો, આરક્ષણની અંદર તમે એમને આપો, બધું જ મફત અનાજ આપો, બધું જ આપો.
જી
હવે મને એની પરિભાષા તો સમજાવવી જોઈએ કે આટલી બધી પ્રોપર્ટીના માલિક જો વકફ બોર્ડ હોય તો વકફ બોર્ડે પોતાના સમાજનું કલ્યાણ કરવાના એવા કેટલી જમીનો વકફ બોર્ડે વેચીને સમાજ કલ્યાણના કાર્યો કર્યા, યા સરકારને ક્યારેય જમીન આપી છે વકફ બોર્ડે? એવા ઉદાહરણો પેશ કરે વકફ બોર્ડ. અરે અહીંયા અમદાવાદ શહેરમાં, અમદાવાદ સિટીની અંદર ચાર તોડા જમીન ત્યાં છે, એ હિન્દુઓની જમીનની અંદર ત્યાં મસ્જિદ બનેલી છે, કાગળો હતા ત્યાં હતા, પણ એ કીધું કે આ જો ઓગણીસો પંચાણું ના કાયદા આયા, આ વકફ બોર્ડના હેઠળમાં આવી ગઈ. એટલે આવી ઘણી જગ્યાઓ છે, અસંખ્ય દેશની અંદર લાખો જગ્યાઓ એવી છે કે ત્યાં જગ્યા હિન્દુઓની હોય અને વકફ બોર્ડના કાયદાને લઈને એ જમીન વકફ બોર્ડને જતી રહી હોય અને મંદિર મસ્જિદ માટે લડવાની અંદર જે વાત છે, સુપ્રીમ કોર્ટને પણ પાવર નથી. કદાચ હું એટલું બધું જાણું છું આ બાબતે કે જે એમની ટ્રિબ્યુનલ છે એ સુપ્રીમ કોર્ટના પણ નિર્ણયને એ સહમતિ માનતી નથી.
ઓકે હમ
આટલા સુધીનો સુપ્રીમ કોર્ટ કરતા વધુ પાવર પણ વકફ બોર્ડની અંદર છે.
ખોટી ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત.
ડિવિઝનલ પાવર છે,
છે સાહેબ, છે, આ છે. અને ટ્રિબ્યુનલના ચુકાદાની અંદર પણ ઘણા ઘણા થયું છે, આની અંદર લપડાટ પડી
પણ ડિવિઝનલ પાવર.
હમ
છે, સરકારને પીછે હટ પણ કરવી પડી છે, એ એ આપણે જોયું છે. એટલે આ ઇતિહાસ રહ્યો છે. માનવતાની દ્રષ્ટિએ, એક વિશ્લેષકની દ્રષ્ટિએ, જ્યારે સમાજ સુધારકની આપણે વાત કરતા હોઈએ, એક સમાન દેશની અંદર વાત કરતા હોઈએ, તો જે પ્રમાણે વકફ બોર્ડની જમીન છે, સરકારને જ્યાં ત્યાં જરૂરિયાત પડે તો ત્યાં સરકારની ભાગીદારીની અંદર છે, એવો એવું પણ એની અંદર નિર્ણયો હોવા જોઈએ, એ વકફ બોર્ડની સહમતિ હોવી જોઈએ, ત્યારે દેશ વિકાસની તરફ જઈ શકે છે.
ચલો ઓકે
આવી વિચારધારા વકફ બોર્ડને લાવવાની પણ જરૂર છે.
ચલો બિલકુલ. એટલે એટલે જે ચલો એક પ્રયાસ કર્યો કે વકફ બોર્ડ પાસે કયા પ્રકારની શક્તિઓ છે અને શું કરે, પણ દાનિશભાઈએ કહ્યું એમ સમયાંતરે સુધારો થવો જોઈએ, પણ આ સરકાર પાસે એમનું કેવું છે કે અમને કોઈ અપેક્ષા નથી, મેટર હાઈકોર્ટ સુપ્રીમમાં જઈ શકે. પણ ચેતનભાઈએ કહ્યું એમ કે રિવિઝનલ પાવર છે અને સ્કોપ બહુ જ ઓછો છે સુપ્રીમમાં કે હાઈકોર્ટમાં જવાનો. વકફ બોર્ડ નિર્ણય લે તો કલેક્ટરને પણ બંધન કરતા છે એવું ચેતનભાઈએ કહ્યું. અને સૌથી વધુ સત્તા ધરાવનારું એકમાત્ર આ વકફ બોર્ડ છે. ચોક્કસ પરિબળોના તાબા હેઠળ નિર્ણયો લેવાય છે.
એક તરફી નિર્ણયો લેવાય છે, એ પણ વાત એમણે કરી. મુકેશ ઓઝાએ કહ્યું એમ કે ભલે રાજકીય ગંધ આવે છે અને કૂટનીતિ હોઈ શકે આની પાછળ, પણ ટ્રિબ્યુનલ પણ મુસ્લિમ હોવા જોઈએ, અપીલ કરતા પણ મુસ્લિમ હોવા જોઈએ, આવી એક બાબત છે, જોગવાઈ છે. અને જે તે સમયે મુસ્લિમો લઘુમતીમાં હતા ત્યારે આ બોર્ડની રચના થઈ હતી. સવાલ એમણે એ પણ કર્યો કે શું હવે મુસ્લિમો લઘુમતીમાં છે, આ બોર્ડ નાબૂદ થવું જોઈએ, એમનું એવું માનવું છે. કોંગ્રેસ સરકારે જે ભૂલો કરી છે આ સરકાર સુધારી રહી છે અને જો અન્ય ધર્મોની ચેરિટીની જગ્યા હોય કે પૈસો હોય તો તમામ માટે વપરાતો હોય, તો વકફની જગ્યા અથવા વકફ પાસે રહેલી મિલકતો પણ બધા જ ધર્મના બધા જ લોકો માટે વપરાય એવી પણ એક અપેક્ષા રાખી શકાય. જોવાનું રહેશે કે હવે સંસદમાં બિલ આવ્યા બાદ કયા પ્રકારની રાજનીતિ થાય છે અને સરકાર શું નિર્ણય લે છે એના પર નજર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. એડવોકેટ ચેતન શાહ, મુકેશ ઓઝા, દાનિશ કુરેશી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ એક પ્રયાસ હતો કે જ્યારે વકફ બોર્ડની શક્તિઓ જો સીમિત કરવાની વાત છે તો વકફ બોર્ડ શું છે, એના કાર્યો શું છે અને એની સત્તા શું છે અને કયા પ્રકારની એક લગામ અથવા લિમિટ રાખવાની વાત છે એ જાણવાનો પ્રયાસ કર્યો. ફરી મળીશું Lokmanchમાં. જોતા રહો gujaratnews. નમસ્કાર.